સુરત શહેરના સારોલી વિસ્તારમાં માથાભારે ઇસ્મોનું આતંક સામે આવ્યું છે કેટલાક ટપોરિયો પોતાના અસ્તિત્વ ટકાવવા સામાન્ય લોકો પર અત્યાચાર ગુજારતા હોય છે તેવામાં સારોલી પાસે આવેલા ડીકે ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં અસામાજિક તત્વો દ્વારા ઘૂસીને ત્રણ ઇસમને ઢોર મારવામાં આવ્યો હતો સલમાન સહિત બે ઇસ્મોને ઢોર મારવામાં આવ્યો હતો સલમાનને માથામાં ભાગે મારતા ગંભીર ઈજાઓ પહોંચી હતી જેથી તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા समग्र घटना न सीसीटीवी सामने आया बाद पुलिस हरकत में आई आरोपियों ने पकड़वा चक्र गतिमान करिया छे। मेरा नाम मोहम्मद मोहम्मद हुसैन खान है भाई कौन सी जगह और क्या हुआ था आपके साथ सारोली में सर एक्चुअली दोपहर के साढ़े तीन से चार बजे के बीच में यहाँ पे कुछ पंडित पार्सल डालने आए थे और उस दरमियान पर पार्सल लगने के बाद में इन लोग ने गाली गलोच चालू कर दी और उसके बाद में चिल्लाना चालू कर दिया और हम लोग ने जाके सब चीज़ सही भी करवाई फिर भी इन लोगों ने गाली गलोच करते करते हाथ उठाना चालू कर दिया वो चीज़ सब सॉल्व हो गई आखिरी में उन लोग चले भी गए और फिर बाद में रिटर्न आते हैं कोई डंडा लेके आया कोई टाँगी लेके आया कोई जेग लेके आया सब लोगों ने मारे बारह से पंद्रह लोग थे जिनने मारे और मारने के बाद तुरंत भाग गए कोई वहाँ पर रुका नहीं और एक भाई है जिनके सर पर लगी है और मेरे छोटे भाई के पीठ पर लगी है और मेरे हाथ पर लग गई है कितने लोग पंद्रह लोग से ज़्यादा ही थे

વિસ્તારમાં સારોલી સારોલી અહીંયા અને કાલે સાડા ત્રણથી ચારની વચ્ચે ટેમ્પાવાળાઓ જે માલ લઈને અહીંયા ટ્રાન્સપોર્ટમાં નાખે છે એમનો રોજનો કાર્યક્રમ હોય છે અને ત્યાં મને એવા જાણવા મળ્યું છે મેનેજર સાહેબના થ્રુ કે ત્યાં માણસ એક માણસના પગને કંઈક મતલબ ભાંગેલો હતો એમાં ત્યાં આ સૂતા હતા એટલે વખતમાં એક ટેમ્પાવાળા જે પાર્સલ લઈને આવ્યો નો એમના પગને મતલબ ત્યાં માથે મૂકી દીધું બરાબર છે એને વાયગા પછી જ આ જરાક બબાલ થઈ હતી પણ એ વધારે મતલબમાં એને માણસો બોલાવી લીધા ચૌદથી પંદર વીસ માણસો બોલાવીને પછી બબાલ કરેલી છે અને લગભગ ચાર જણાને ઇન્જુરી થઈ છે આજે બી તમે જોઈ શકો છો કિરણ હોસ્પિટલમાં ત્યાં એક મતલબમાં સિરિયસ છે વ્યક્તિ અને આઈસીયુમાં છે અને અહીંયા કંઈક હાથ પગ બી ભાંગી કાઢ્યા છે અને અમે લગભગ પોલીસને આ બાબતમાં જાણ બી કરેલી છે કિરણ હોસ્પિટલમાંથી અમારે એક જ કહેવાનું છે કે આ જે ટ્રાન્સપોર્ટ એસોસિએશનમાં બી મેં જાણ કરી દીધી છે ઉમાશંકર મિશ્રાને કે જે બી વ્યક્તિઓ છે એમને ઇરાદાપૂર્વક અહીંયા હાફ મર્ડરની કેસ મતલબમાં દાખલ કરાવીશું અમે અને એવું નહીં કરવામાં આવશે તો પછી અમે ટોટલ ટ્રાન્સપોર્ટ હડતાલ બુકિંગ બંધ કરાવી પાંચસો ટ્રાન્સપોર્ટર છે મારા અહીંયા અમે બધા ટ્રાન્સપોર્ટવાળા બુકિંગ બંધ કરાવી દઈશું કાઢબાર કાપડમારી એ કહી હોઈ શકે મતલબમાં કેમ કેવું છે એમની એમને એવા હથિયાર જેવા તમે લઈને ચાલો છો સળિયા હોય બરાબર ડંડાઓ હોય એ રાખવાનું કોને મતલબમાં એ છે આજની તારીખમાં તમે આવું બધી વસ્તુઓ રાખી નહીં શકો મતલબમાં અને એવું કરતા હોય તો ઈરાદાપૂર્વક મતલબમાં કોઈ હાફ મટરનો કેસ બનશે એના પર તો શું એમને એમને બાહેધારી આપી છે કે એમને જે લીગલી છે સીસીટીવી ફૂટેજ બી આ લોકોએ લીધા છે અને જે લોકો હશે એમના પર એક્શન લેવા માટે અમે કટિબદ્ધ છે એ એમને આશ્વાસન આપ્યું છે અમને ના હજી સુધી તો નથી કર્યા મતલબમાં અને અમે એમના એસોસિએશનના બી જાણ કરી છે એ માણસો કશે જવાના નથી આ બે દિવસની અંદર મતલબમાં એમને પકડવામાં નહીં આવે તો અમે ત્રીજા દિવસથી પછી હડતાલ પર ઉતરી જઈશું મતલબ પાંચસો ટ્રાન્સપોર્ટર જ્યારે હડતાલ પર ઉતરશે અને રોજને અહીંયા અઢીસો ટ્રાન્સપોર્ટ ટ્રકોની જે ડિસ્પેચિંગ થોબી જશે ત્યારે પછી આ લોકોને ખબર પડશે આવા લોકોને બિલકુલ સખ્ત સખ્ત કારવાહી કરવામાં આવે આવો કૃત્ય કોઈ બી મતલબમાં એનામાં એ કરાઈ લેવાય નહીં